Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવશું વ્રત કે ઉપવાસ માટે બી બટેટાની ખીચડી બનાવવાના છીએ. તો એના માટે આપણે માંડવીના દાણા એટલે કે સિંગ દાણા શેકી અને આપણે ભૂકો કરી લીધો છે. અહીંયા આપણે લીલા મરચાં સુધારી લીધા છે, અહીંયા આપણે ટમેટાં સુધારી લીધા છે અને અહીંયા આપણે મીઠા લીમડાના પાન લીધા છે, લીલા ધાણા અને છાશ અને બટેકા બાફીને લીધા છે. અહીંયા લાલ મરચું પાવડર, મીઠું, લાલ મરચું પાવડર જે પ્રમાણે તમારે તીખાશ જોતી હોય એ પ્રમાણે લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરવાનો. અને હળદર તમે ખાતા હોય તો ફરાળમાં લેવાની, ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. અહીંયા આપણે જીરું લીધું છે. તો આપણે બટેકાને પહેલાં ક્રશ કરી લેવાના, એટલે કે પીસ એટલે ચૂંદો કરી લેવાનો છે. તો બટેકાને આપણે પહેલાં મેશ કરી લેશું. તો આપણે કઢાઈ રાખીને તેલ ગરમ કરી લીધું છે. 2-1.5 ચમચા જેટલું તેલ ઉમેર્યું છે અને તરત આપણે જીરું ઉમેરી અને જીરું ફૂટી જાય પછી મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના અને પછી આપણે ટમેટા ઉમેરી દઈશું અને મરચાં પણ સાથે જ ઉમેરી દઈશું અને સરસ આપણે સાતડી લેવાનું છે. તો અહીંયા મરચાં અને ટમેટાને સાતડી લીધા છે. હવે છાશ ઉમેરી દઈશું. અહીંયા આપણે 2 ગ્લાસ જેટલી છાશ ઉમેરેલી છે, એટલે કે 2 કપ જેટલી છાશ ઉમેરી છે ને છાશને આપણે સરસ ઉકળવા દેવાની છે. હવે આપણે છાશને જે વઘાર કરેલો એમાં મસાલા કરી લઈશું. જે હળદર, લાલ મરચું પાવડર જે લીધેલું અને મીઠું ઉમેરી દે એટલે આપણી છાશ ફાટે નહીં, એટલે બધા મસાલા આપણે કરી લેવાના છે. ધાણા જીરું પાવડર આપણે ઉમેરી દઈએ છીએ અને સરસ આપણે ઉકળવા દેવાનું છે. ને પછી ઉકળી જાય પછી આપણે માંડવીના બીનો જે ભૂકો કરેલો એ આપણે ઉમેરી અને સરસ પકાવવાનું છે. તો અહીં આપણી છાશ સરસ ઉકળવા લાગી છે. હવે માંડવીના બીનો ભૂકો ઉમેરી દઈશું, એ પણ સરસ પાકી જાય. છાશની અંદર જ આપણે પકાવવાનું છે. તો હવે આપણે જે બટેકા મેશ કરેલા એ હવે ઉમેરી દેવાના છે. આપણા બીનો ભૂકો જે આપણે ઉમેરેલો એ સરસ પાકી ગયો છે. તો હવે બટેકાને આપણે એમાં ઉમેરી દઈશું. બટેકા ઉમેરીને એકદમ મસ્ત એવું મિક્સ કરી લેવાનું. જે પ્રમાણે તમારે ઢીલી કે ઘાટી જોતી હોય એ પ્રમાણે છાશ અથવા તો પાણી ઉમેરવાનું. તો બટેટા સરસ આપણે મિક્સ કરી દીધા છે. અડધા કપ જેટલું પાણી ઉમેરીને બટેકાને મિક્સ કરીને હવે આપણે એને થોડું ઉકળવા દેવાનું છે. એટલે આપણે જે બટેકાનો માવો ઉમેર્યો એની અંદર આપણો ખીચડીનો મસ્ત એવો સ્વાદ આવી જાય.
તો તૈયાર છે અહીંયા આપણી બી બટેકાની ટેસ્ટી એવી ખીચડી. હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણી ખીચડી. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. આ ખીચડી તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.